રોડ ઉપર ગઠબંધન કરે, પાર્ટી બચાવવા ગઠબંધન કરે, સરકાર બચાવવા ગઠબંધન કરે, એવા તો જોયા ગઠબંધન. ભાજપ કોંગ્રેસનું મોરબીમાં બેડરૂમ સુધીનું ગઠબંધન છે.
Raju karpadaને આપણે અનેકવાર આનાથી વધારે આક્રમક અંદાજમાં પણ જોયા છે. એટલે જ્યારે ખેડૂતની વાત આવે ત્યારે અધિકારીને ખખડાવવા સુધી આવી જાય છે. આમ આદમી પાર્ટી અત્યારે જનસંપર્ક માટે અલગ અલગ કાર્યક્રમો કરી રહી છે અને 2027 માટે ઘણા બધા લોકો કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાય છે. સ્થાનિક જે નેતાઓ છે એ આમ આદમી પાર્ટીમાં જોડાય છે. એ બધા જ કાર્યક્રમ વચ્ચે મોરબીની વાત ફરીથી રાજુ કરપડાએ યાદ કરી છે. રાજુ કરપડાએ મોરબીના ધારાસભ્યને ફેંકુ ધારાસભ્ય કહ્યા છે. સાથે જ એમણે કોંગ્રેસ અને ભાજપના ગઠબંધન વિશે વાત કરતા એવું કહ્યું કે ગઠબંધન હવે બેડરૂમ સુધી પહોંચી ગયું છે. એ કહેવા પાછળનું કારણ એ હતું કે નેતા એક કોંગ્રેસના હતા, એક ભાજપના હતા અને એ ત્યાં જિલ્લામાં કામ કરી રહ્યા હતા અને એ આખો વિષય એમણે સમજાવ્યો કે કેવી રીતના એમનો સંબંધ થયો અને પછી એમણે ઉદાહરણ આપતા એવું કહ્યું કે ગઠબંધન વિશે રાહુલ ગાંધીએ ઘણી બધી વાતો કરી હતી, જે કોંગ્રેસમાં રહી અને ભાજપને સપોર્ટ કરે છે અને પ્રમુખો બનાવી દેવામાં આવે છે અને છતાં કશું જ નથી બદલાતું, હવે લોકો કંટાળી ગયા છે. આ બધા જ વિષય પર એ જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે સવાલ એ થાય કે રાજનીતિમાં નેતાઓ કેટલા કક્ષા સુધી નીચે જઈ શકે કે કેટલી વાત સુધી નીચે જઈ શકે, કારણ કે આપણે અનેકવાર બહુ જ બધા મોટા નેતાઓને પણ જોયા જ છે કે જે આવી રીતના વાત કરતા હોય. ફરી એકવાર રાજુ કરપડા જ્યારે મંચ પર હતા ત્યારે રાજુ કરપડાએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન વિશે વાત કરી અને સાથે જ મોરબીના ધારાસભ્યને પણ યાદ કર્યા છે. તો એ બંને વિશે વાત કરતા એમણે શું કહ્યું તે સાંભળો.
લોકો કંટાળે ભાજપથી કોંગ્રેસમાં જાય, પછી લોકોએ મન બનાવી લીધું કે ચાલું કોંગ્રેસને મત દઈએ, એ ભાજપમાં ખોળે બેહવા જતા રહે છે, એના કરતા સારું એ છે કે ભાજપને મત દઈ દઈએ. મારી વાત સાચી છે? કે કોકનું ગહાતું બોલાય તો એમના ગામમાંથી માફ કરજો, પણ પીડા અંદરથી આવી છે, થોડુંક બોલ્યા વગર રડશે નહીં. ગઠબંધન તો જોયા, રાહુલ ગાંધીજી આવ્યા, એને એવું કહ્યું કે ભાઈ કોંગ્રેસમાં જે જે લોકો ભાજપ સાથે મળેલા છે આ લોકોને કોંગ્રેસથી હટાવી દેવામાં આવશે. જે લોકોને ભાજપના નેતાઓ સાથેના ધંધા છે એનું ક્રોસ ચેક કરવામાં આવશે, આવું રાહુલ ગાંધીજીએ કહ્યું અને આ લોકોને કોંગ્રેસથી દૂર કરવામાં આવશે. અત્યાર સુધી અમારી ઉપર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓએ ખૂબ આરોપો મૂક્યા, આ બી ટીમ છે, આ સી ટીમ છે, આમનું ગઠબંધન છે ભાજપ સાથે, ખૂબ આરોપો મૂક્યા. આજે અહીંયા સરવડ ગામની સભામાંથી કોંગ્રેસના નેતાઓને ખાસ કરી અને આખા ગુજરાતની જનતાના, આખા ગુજરાતના કોંગ્રેસના નેતાઓને કહીએ છીએ, સાથે જ ભાજપના નેતાઓને કહીએ છીએ કે અહીંયાથી તમારું અને કોંગ્રેસનું અને ભાજપનું જે ઈલું ઈલું ચાલતું હતું એ હવે ખુલ્લું પડી ગયું છે. રાહુલ ગાંધીએ તો એવું કહ્યું હતું કે ભાજપ સાથે મળેલા કોંગ્રેસના નેતાઓને હવે પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક જે નેતાઓએ, જે પ્રમુખોએ, જે કોંગ્રેસના નેતાઓએ કોંગ્રેસને ખતમ કરવાનું કામ કર્યું હતું એ નેતાઓને ફરીવાર પ્રમુખ બનાવવાનું કામ થયું આખા ગુજરાતમાં. ગઠબંધન બી ટીમ સી ટીમની વાત છે. અહીંયા આવીને મને જાણવા મળ્યું અને હું ખરેખર એમને અભિનંદન પણ આપું છું. પત્ની જિલ્લા પંચાયતમાં સભ્ય, પતિ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, આ તો કેવું ગઠબંધન! અરે રોડ ઉપર ગઠબંધન કરે, પાર્ટી બચાવવા ગઠબંધન કરે, સરકાર બચાવવા ગઠબંધન કરે, એવા તો જોયા ગઠબંધન. ભાજપ કોંગ્રેસનું મોરબીમાં બેડરૂમ સુધીનું ગઠબંધન છે. વાત એ છે. અને પાછા હું ખરેખર હૃદયના ઊંડાણથી આશીર્વાદ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમની જોડી સલામત રાખે ને 100 વરના કરે ભગવાન. આપણી લડાઈ આપણે લડે જઈશું. આવી જ જાય, અહીંયાના ગામડા આવી જાય. વળતરની વાત કરવા જાય, અમે એક ગામડામાં માળિયા અને હળવદના ખેડૂતો માટે થઈ અને એક સભા રાખી હતી. શું ગામનું નામ હતું? ધૂળકોટ. મારી સભા બીજા દિવસ સવારે ધૂળકોટમાં હતી 11 વાગે. આગલા દિવસે રાતે અહીંના ધારાસભ્ય આવીને વીડિયો બનાવ્યો. હાથમાં બે કોરા કાગળ રાખ્યા, ઝૂમ કરીને અમે જોયું ને તો કાગળ કોરા હતા. એ કે ઓર્ડર થઈ ગયો છે, ખેડૂતોની માંગણી હતી પૂરી થઈ ગઈ છે, હવે કોઈ ખેડૂતો આંદોલન કરવાની જરૂર નથી, કાલથી વળતર ચાલુ થઈ જશે. અમે હક ન થયું. બીજા દી સવારે અધિકારીઓને પૂછ્યું કે આવી કોઈ વાત જ નથી. તો કીધું કાગળ, એ કે કાગળ ઝૂમ કરો, કોરું હતું. મેં પત્રકારોને પૂછ્યું મોરબીના, મેં કીધું તમને કોઈને દીધું જ કાંઈ કાગળ? એ કે અમને દીધું નથી. મેં કીધું તમે માંગ્યું? તો માંગ્યું પણ એમને આપ્યું નહીં. હાવ વાહિયાત વાતો ફેંકવામાં દિલ્હી વાળા કરતા આ બે ડગલા આગળ જાય ને એના માટે અભિનંદન એને આપો, તાળીઓ પાડો. પેલા ભાઈ ફેંકવામાં હજી કાચા પડે તો એની મોર બે ડગલા જાય. ફોન કરીને કીધું કે આપણે રાજીનામું બાજીનામું દેવાનું નથી, નાટક છે, એ કે તમે આવી જાવ ત્યાં. અને ફૂટ્યો સામે ઘરનો ને ઘરનો. ભાઈ કે મોરે મોરો દેવાના, મોરે મોરો અંદરો અંદર આવવાના છે, ક્યાંય બહારથી કોઈને દેવો પડે એવું નથી, અંદરો અંદર.